મારા પપ્પા બોલાવે તો અહીંયા દવા અહીંયા ઊભા છે.
કાલે રાકેશનો બર્થડે હોય ને મારે વિશ કરવી હોય ત્યારે પહેલાં તો હેપી બર્થડે ટુ you ને ભાઈ ઓલી પાર્ટીને.
તો કેમ છો મારા કલેજા? I hope કે તમે બધા મજામાં જ હશે. સરસ મજાની સવાર થઈ ગઈ છે. હાથ કેમ મલાવે?
તમારે આજે બરબાદી દિવસ ચાલુ થયો હતો.
બરબાદી દિવસ નથી, આજ મારા બર્થડે છે.
તો આજ ઘર નીચે ઉતરો તો જમીન પર.
જાગરે માલણ જાગ, જાગરે માલણ, જાગરે માલણ જાગ. જાગે ઉય. પંખો બંધ કરી નાખ્યો તોય નથી લાગતો. કોણ હે લો? જાગરે માલણ જાગ. તો ગાઈસ, કાલનું આપણે પાર્સલ આવી ગયું છે. શીતલ ઓપન કરે છે. તો ગાઈસ, પહેલાં માં તમે મારું નામ લખતા જાઓ. હાલો.
કા નામ લખ?
નામ લખવામાં સરો તો કાઢો.
હા, કા કરો? હાલે શોટ લાગ્યો એટલે હાસી શોટ લાગે.
શોર્ટ નથી લાગતો માં. સરો નો નીકળે ને તે હરતિંગ આવે. સરો એક ગામમાં નીકળી જવો જોઈએ.
આ તો ઓલી છે ઇલેક્ટ્રોનિક પેન.
તો કેતન આપણે જાગી ગયો છે ગાઈસ, અને શું કહેવાય, આ પેન આવી ગઈ છે નાનો. પાછી ક્યારેક પાછો વીડિયો બનાવશું પ્રેન્ક વાળો. ઓકે ગાઈસ, તો અત્યારે તો આ પેનને મેકી દઈએ આપણે અને નાસ્તો કરવાનો બાકી છે. તો કેતન પણ જાગી ગયો છે, તો હું અને કેતન પહેલાં નાસ્તો કરી લઈએ ગાઈસ. અને આજે હું છે, આજે મારો બર્થડે છે. તો ને ઓ કેતનને ખબર નથી, કેતનને ખબર નથી ગાઈસ, કેતનને ખબર નથી. લોકીના ફ્રેન્ડ મળી ગયા હતા.
વીડિયો જોઈ લેજો. આજે તમને ખબર જ છે કે રાકેશભાઈનો બર્થડે છે અને હેપી બર્થડે ભાઈ રાકેશ.
Thank you, thank you.
અત્યારે વરસાદ જેવું લાગે છે પણ આવતો નથી.
શરદી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે.
હે, ન હોય. વરસાદ વરસાદ આવશે રાકેશ?
કહેવાય લોકી જાય. હે?
વરસાદ આવશે?
વરસાદ નહીં આવે હમણાં.
તો ન આવે તો આપણે શું છે?
બસ આપણે વીડિયો બનાવ.
આપણે વીડિયો બનાવ.
તમારે જોવું હોય તો જોજો. અમે તો વીડિયો બહુ બનાવશું. નહીં નહીં દોસ્તો, સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ.
નકર અમે અઠે ને અઠે જ હોય.
નકર અમે ઉપર નથી ધાબાની હેઠે જ હોત.
11-11 વાગે સ્ટોરી રાખે. સવારની સ્ટોરી રાખવાની હોય કે અત્યારની રાખવાની હોય? 11-11 વાગે સ્ટોરી રાખે.
મને યાદ નતું.
શું યાદ નતું? હો, બર્થડે યાદ નતો? હા, તો જાગીને તો વિશ કરતી હતી, સ્ટોરી રાખવાનો ટાઈમ નથી.
તો સપના પૂરા થયા.
એમાંથી એક સપનું પૂરું થયું, હું 25 વર્ષનો થયો. ગાઈસ, તો હું કેતન અત્યારે ગયા હતા ગ્રાઉન્ડમાં ફાઇનલી. ઓકે, ને ઘરે આવી જશે અને 2-3 દિવસથી મતલબ તો અમે હોસ્પિટલમાં હતા, કેમ કે હોસ્પિટલમાં મતલબ અમે 2-3 દિવસ રાત આખી જાગ્યા હતા અને અત્યારે ઘરે આવી ગયા છે. તો એ પહેલાં વીડિયો જોઈ લો અમે હોસ્પિટલનો. શું કરી જાઓ, આપણે છે અત્યારે હોસ્પિટલે ફાઇનલી ગાઈસ. અને જો કેવા થઈ ગયા છે, કેમ કે ઓલરેડી આખી રાત પૂરી રાત જાગી અને ફરીથી અંધારું થઈ ગયું છે. જો આ રાજુલાનું લોકેશન રાતનું. ત્યાં પણ વ્લોગ ચાલુ કરવાનું મન હતું, પછી ન કર્યો, કેમ કે ગાઈસ એવું ચાર્જિંગ નહોતો લઈને ગયો, એટલે આઈફોનનું ચાર્જિંગ મતલબ અહીંથી ઘરેથી 50% હતું અને 2 દિવસના તો અંદર વ્લોગ તો બની ન શકે અને આઈફોનનું ચાર્જિંગ ત્યાં હોસ્પિટલમાં લેવા ક્યાં જવું?
કઈ પાર્ટી બાલ્ટીનું ગોઠવું છે કે મજા આવશે.
કેતન, એમ જો, તારે શું બોલવાનું છે ખબર છે? તારે એમ બોલવાનું છે, પણ અહીંયા તું શું કરે?
હા.
શું કરે?
તું શું કરે?
તું શું કરે?
હું આ વીડિયો બનાવું.
વીડિયો બનાવે? કઈ વીડિયો?
નસ કપાઈ જાય.
નસ કપાઈ જાય.
એ કાલ વીડિયો આવી જાય.
હા, તો અત્યારે તો આ વિડીયોમાં શું કરવાનું છે?
આ તે આ બેસી જાવ.
Like follow, like follow.
Like.
તો અત્યારે આવી ગયા છો ઘરે અને આજે પાછું શું કહેવાય કે ફૂલ કાંજીનું જાગરણ પણ છે, તો બધાને બધા તમે બધા તો જાગરણ કરતા રહેશો, પણ અમારે તો હવે જાગવાનું જ છે આખી રાત. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો, શું કહેવાય, હા, બન્યા રહેજો બ્લોગમાં. હજી તો વાર છે એન્ડ કરવાની. હે, એવું ના વિચારતા, કેમ કે અંધારું થઈ જાય પછીનો આગળનો બ્લોગ આપણે ન બનાવી શકીએ, એટલા માટે આ નાના મોટા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત. સવારમાં કરી નાખું અને રાતે આપણે એન્ડ કરીએ છીએ બ્લોગને. તો એ માટે આપણે પહેલાં તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને અહીંયા સુધી જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. અને સૌ પ્રથમ પહેલાં તમે બ્લોગને સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલની બાજુમાં સબસ્ક્રાઈબની બાજુમાં બેલ આઇકન ઘંટી, મતલબ બેલ આઇકન બટન ઓન કરી દો, એટલે અમારા વીડિયો તમારી પાસે જલ્દી આવે. ઓકે, અને શોર્ટ વીડિયો પણ તમે જોતા રહેશો, અમે તમને હસાવતા રહેશો. મિત્રો, આવા નવા વ્લોગ અમારા ચેનલમાં ક્યારેક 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 આવતા રહેશે. ઓકે, તો મળશું આવા નવા બીજા વીડિયો. ત્યાં સુધી ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, સબસ્ક્રાઈબ કરી દેજો.